આવતીકાલે લોકસભા ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે રાજકોટમાં મતદાન માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે. રાજકોટ કલેક્ટર પ્રભવ જોશીએ મતદાન મથકો પર કરવામાં આવેલા સુરક્ષા બંદોબસ્તને લઈને કહ્યું,
કુલ પેરામિલિટરી ફોર્સેસની બાર જેટલી કંપનીઓ રાજકોટમાં આવી પહોંચી છે. એ સિવાય એક હજાર બાવન જેટલા મથકો ઉપર લાઈવ વેબકાસ્ટિંગ થવાની છે. અઢીસોથી વધારે માઇક્રો ઓબ્ઝર્વર પણ સંવેદનશીલ વિસ્તારોમાં મોકલવામાં આવશે.
તો માત્ર સુરક્ષાના જ નહીં, લોકો માટે મતદાન મથકો પર પાણી, ખુરશીઓ અને શેડ જેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મતદાતાઓની સાથે સાથે કર્મચારીઓની સુવિધા માટે પણ તકેદારી રખાઈ છે.
માનનીય કલેક્ટર સાહેબની પ્રેરણા અને એમના પ્રયત્નોથી અમોને કોર્પોરેશનમાંથી પાંચ એસી બસો આપવામાં આવી છે, જે ગરમીને ધ્યાને રાખીને અને આ ગરમીમાં જે પોલિંગ સ્ટાફ હેરાન ન થાય એને ધ્યાને રાખીને એ બસોને પણ અમે જે લાંબો રૂટ છે એ લાંબા રૂટમાં એ પાંચે પાંચ બસોને અમે યુઝ કરીશું. અને વિશેષમાં અહીંયા છાશ કેન્દ્ર એક અવિરત ચાલુ રાખ્યું છે.
ગરમીને કારણે આજે સવારે છ વાગ્યાથી જ મતદાન મથકો પર ઈવીએમ મશીન મોકલવા માટે સ્ટાફને બોલાવી લેવાયો છે.
કાલે સવારે સાત વાગ્યાથી છ વાગ્યા સુધીનો વોટિંગનો સમય છે અને આજે અમે અહીંયા આઠ વાગે આવ્યા છીએ અમારું મટીરિયલ, સાહિત્ય અને મશીન્સ વગેરે લેવા માટે થઈને.
રાજકોટ લોકસભા બેઠકમાં બે હજાર છત્રીસ મતદાન મથકો આવેલા છે, જેમાં પંદર હજારથી વધુ સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે. એક હજાર બાવન મતદાન મથક પર લાઈવ વેબકાસ્ટિંગ થવાનું છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.